ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા વ્લોગમાં આપ સભી કા સ્વાગત હૈ. Good morning Viru, good morning. તો 11 વાગી ગયા, જોઈ લો. અને આજે તો શરૂઆત મેં કરી છે. તો બધા શું કરો છો કહેતા રહેજો, કામ કરો છો, અમારા વીડિયો પણ જો. હા, તો જો ખાવું નહીં આવે તાર? હા, ખાવું નહીં તાર? ચલો હવે રસોઈની પણ તૈયારી કરીશું. ચલો હવે રસોઈમાં મિક્સ સબ્જી ને આ છે અમારા ઘરના ભટ્ટા.
તૂટતી તો નહીં,
હા,
તૂટતું નહીં,
લે વીરુની લે પકડ. હું કા નહીં નહીં, લે ઓલે ભૂખે પેટની ગોળી.
તૂટી જ
હા, હવે કેવું હતા ને પેટમાં? કંઈક સોનોગ્રાફી કરાય તાણ ખબર પડે કે વીરુને સોજો હતો. તાણ દવા એને વીરુ તાણ હરખી દવા થઈ.
આમાં હોજો ઓતરા 1 1 ગુણ્યા 149 આટલો હોજો.
તો ચોકણ હોજો હતો? એક એક આવું ના આવે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ. વીરુ બીમાર હતો તે વીરુ પિકનિક જવાનું કેન્સલ થઈ ગયું હતું. આજે તો કાલ પૂણા સાથે તો જતો રહેશે. જોઈ લો પપૈયું ના આપડા પપીતા. પપીતા તારે ખાવું વીરુ? હા, મિક્સ શાક. હાલો ફુલાવર. હા, ગરમ કરી આલ.
ફુલાવર આલો એકલો એકલો.
એકલું એકલું ફુલાવર હાલ.
અને ટોકન લઈને આવે એક જ રોટલી ગોળ શાક ફટાફટ
ના ના ના, માર ટાઈમ થઈ ગયો રોધવાનો. ઓય
એકલો એકલો ફુલાવર આલો, રોટલી.
વીરુને જમવાનું આપી દીધું છે. વીરુને હવે ઠીક થઈ ગયું એટલે વીરુ ખાવા માંડ્યું નહીં વીરુ? ઓય જેઠાલાલ જોઈ જવાના બબીતા
ये तो सच में पानी नहीं आ रहा है।
અને ખાઈ જવા નહીં વીરુ? અને આ મગફળી પતી જાય કે અંદર? હા વીરુ, ચાલ ખાવાની લઈ જવી. તો ચલો ત્યારે હવે રસોઈ બનાવી દઈશું અને પછી મળીશું. જય માતા, બાય બાય.
ફુલાવર, પાલક, બટાકા. જમીને અહીં કામ પતી ગયું છે. કિચનનું અને વાસણ. આજે તો બધો વાસણ કોને ભરાવ્યો? હા, એ <laughs> આજે જો બસ આધ્યાય બેની વાસણ ભરાય. Thank you. એ પડી, એ પડી. આજુ મૂડમાં હતો તે વાસણ ભરાય, નકર મૂડમાં ના હોય તો ભાઈ ના એ ભરાય નહીં આદુ. હા, શું કેવું હતું બોલો. અને કાલે તો આધુને શું કરવાનું? હા, ચો જવાનું કાલે? બોલ.
પ્રવાસ.
પ્રવાસ નહીં,
પિકનિક.
પિકનિક. પિકનિક જાને કા હે. નહીં આદુ? આદુ પકડાવજે. હેડો હેડો હેડો, આગી જા, આગી જા, બોલે બોલે બોલે.
બનાય કર દૂધનું.
શું બનાવું કે?
બળી.
બળી? માં આધું તો બળી હોબળી, આધું બળી હોબળી નહીં આધું.
બનાય કર.
તે પણ બળી તો કાચા દૂધની થાય. આપણે તો થેલીઓનું દૂધ આવે, એની ના થાય બેટા બળી. આધુને બળી હોબળી છે એને ખાવી. બોલ, બહુ ભાવ આધું. બળી ભાવ તે બાપો કોકની ભેંસ વિવાય ને તાણ થાય. તો ઓબળું ખાવું હતું એવું થયું છે.
હું જોઉં, હું હલાવ.
એ હલાવવાની જરૂર નહીં, લે હું નીકાળું.
તને ઓહો.
અલી હમણાં ભાળે ગોડી મોટો પણ થયો કે નહીં થયો એવો?
કેવો લાગે અંદરથી જોડે એમ.
કેવો
જોજે, હા, તઈ કેમ કાઢ્યો?
એક તારું, એક મારું અને એક આરામનું હતું દે.
આરનું. હું ધોઈ દઉં. બે બે. એક પાવ.
જો ઈ તા મોઢામાં ના વેલા જતું રહેશે હમણાં. આજે તો પવન પણ કેવો ઠંડો ઠંડો પવન આવે છે. જોઈ લો પપ્પા.
ઊંઘી જાય ના કરો, ચેનલ જતી રહી એટલે ઊંઘી જાય. આધો તો ફાઇનલી 2 વાગે કામ પૂરું. હવે બધા પોતપોતાની જગ્યાએ. પપ્પા અહીંયા શું ઊંઘી જશે, મમ્મી બહાર અને હું ને આજે રૂમમાં. શું કેવું ઢળવા તારું? લાયા તે બસ રેકેટ લાયા તે માર માર કર.
આ બધું મોઢામાં તો બધું લખ્યું કેટલું કરે.
અત્યારે ના કરવા મૂકી દેડો. બહુ પેલા હવે જતો ખટાશ જતી રહી નહીં યાર, અંદરથી બહુ એકદમ પોચા થઈ જાય ને.
તને એવું લાગતું હશે.
તને ભાઈ? હા, ચાલો ત્યારે પછી મળીશું. જય માતાજી.
જય માતાજી મિત્રો. જો બાળ, અરે રે, શું કરો છો? આદુ અલે આ ચપ્પલે ને ચપ્પલે મારે આરવ ને. જો મસ્તી ફૂલ ચાલુ છે અહીંયા. અરે તને માર્યું? અરે તને ચપ્પલે મારવા આયા? અરે તો હાથ હાચા બાર નહીં બેટા, તું ખોટું ચલાવું આ હાથ બધું યાર. જો હાથ હજી હજી અરે મૂકી દે, આ હોજો ઉતર્યો નહીં હજી, ફેર પડે પણ એમ નહીં, તું રહેવા દે.
સાયકલ નહીં આપતો.
બધા શું ઉતર્યો યાર તું યાર, બંધ કરી દે.
તું ગયા બેટે.
જો અરે ભાઈ બંધ યાર. હા અલે આદુ અને આદુ કરે જો, આદુ પછી મોટી થઈને વિડીયો જોશે નહીં આદુ. અલે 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 મારું છોકરું છો દોડ દોડ કરે. હ આ તો ઠંડી નહીં વાતી બેટા તને. જો મિત્રો આનો મોર કાપી દઈએ તો એ પાછો પોગરે જાય, ઉડાડ દેવો પડશે મારે. જો મોર દેખાય ને બધું લઈ લઈએ, ફરીથી આવે જ.
આ જ રીત બરોબર હક નહીં કહેજો. કોઈ વિડીયો કોઈ ઓબા વાયા હોય ને ઘેર વળી ઓબા હોય બધા નર્સરીવાળા હોય તો પણ કહેજો. ખેતરમાં ઓબા વાયા હોય એમને ખ્યાલ હોય કે આ રીતે પહેલા વર્ષે મોર આવે, આ રીતે લઈ લેવો જોવો કે નહીં. નીચે તો રહી ગયું. જોઈ લો, ગુલાબ ગુલાબ આવી ગયા છે મિત્રો. તો બધા ગુલાબ પહેલા નતો આવતો કદી, પણ કટિંગનું શીખી જાય ને તે બહુ આવું ગુલાબ આવે. બધો પપ્પાએ વધારે કટિંગ કરે. જો આના પર કેટલા બધા ગુલાબ, 8 બધા ખીલસી એટલે સોળે કલાએ ખીલસી. લેબુડી કાઢીને ચોમાસામાં આની જગ્યા બદલી દેવાની. इधर लाने की इसको यहाँ पर સંતરા પણ એક પીળું સંતરું હે, પણ કોણ ઉતારે ને? પાછો વય આવ્યો તમે. અબે ઓય,
આઉટ. આર્યન જીતી ગયો. અંદર જા, અંદર,
આ સાચું
પાપા, હું જીતી ગયો.
અંદર જા,
કઈ
આ ફેંકી આરો લે.
એ યાર મને વાગી. રેડી રેડી,
અંદર આય. આરે તું આ બાજુ વીરુ, અંદર આય.
આઉટ આદુ, આઉટ આદુ, આઉટ આઉટ આઉટ.
જાઓ.
એવું ના હોય આદુ, અન્યાય નહીં કરવાની.
તું આગળ આય થોડો.
ચલો આગળ આવો.
<laughs> જબરજસ્ત ગેમ લાવ્યો હારા વારી.
ફાસ્ટ કરો બાપા આયો.
તે ફાસ્ટ તો હવે સ્પીડ વધશે. ઊંચું આવે નેચું એ થાય, એવું કર, ઊંચું નેચું એ થાય.
તે આર્યન તો જતો રહ્યો.
ઊંચું નેચું કર, ઊંચું નેચું. એ આવે. અરે રેડી આવ્યો ઊંચું. અરે પેલો હતા ઊંચું ઊંચું કરજો.
એ આરો, એ હજી કોઈ જીતી એટલું નહીં, થોડું
આ બાજુ યાર, તો આગળ નહીં આવવાનું.
ઊંચું નહીં કરું.
હા, નહીં કરું.
પવન આવી ગયો જુઓ.
ચાલો જમવા જઈએ છીએ રિસેપ્શનમાં. જો આમાં આધુ ક્યાં બેસી? ઓય આધુ માં જોડે ખાવા બેસી જવા. અને વીરુ અને એના દાદા પપ્પી. બીજું લાવું પાક હોય તમારે? એ રે ભગવાન, પાછળ ઉભા આરતીને પાછળ પેલી બાજુ જમવા જતા નહીં આદુ. પેલી આડા. આ છે અમારી સુશી માસી. પોચ બુનો, આ એક બુન નહીં, ખાલી ઠંડી માસી નહીં. હા, અમાર મહા, અમારો પરિવાર બધો મોમા પોડી. હાલ હા, તમારે કોઈ રહી ગયો? માસી કોઈ રહી જાય હજી? હા, બોલ બોલ.
બહુ શરમાતા હતા બ્લોગમાં આવવા દીધી.
આ કુંજમાં શરમાઈ ગયા એના જતો રહ્યો.
છતાંય રહ્યા.
કુંજ બરોબર આવ્યો જ ના વિડીયો આરો. આગળ આગળ મારા દોડી
આ એટલે મારા મમ્મા.
લે હેડો હેડો હેડો. ચાલો હવે ઘરે જઈએ.
લશ્કરી બ્લોગમાં લઈને જ રહ્યો હું.
રિસેપ્શનમાંથી ઘરે. બોલો આરે Aarti, happy birthday advance Aarti.